માતાજી મિત્રો, ફાઇનલી ખેતરમાં આવી ગયો છું અને જોઈ શકો છો દાદા વાડ કરી રહ્યા છે. તો મિત્રો શું છે કે ગાયો અને ભેંસો બહુ વિતાડે છે એટલા માટે અને આ વાડ તોડી નાખી હતી ગાયો અને ભેંસો, એટલે દાદા અને દાદી આવી ગયા છે ખેતરમાં વાડ કરવા માટે. તો જોઈ શકો છો દાદી લાકડા ભાંગી રહ્યા છે, કેમ કે લાકડા હવે ઘેર રહ્યા નથી વધારે, એટલે સળગાવવા માટે જોઈએ. અને દાદા પણ વાડ કરી રહ્યા છે. રંગીત દાદા, ગાયો અને ભેંસો બહુ વિતાડે છે.
બહુ વિચાર આ ગાયને ભેંસોને માટે આ કરીએ, ખાઈ જાય.
આવતી વર્ષ તો ફિનિશિંગ વાડ કરી દઈએ હે ને, એટલે ગાયો અને ભેંસો વધારે વિતાડે ના.
હા હા, ના, હા, ફિનિશિંગ વાળ કરીએ.
તો જોઈ શકો છો મિત્રો, આ વર્ષે તો કાંટાળી વાડ કરી હતી પણ એ ગાયો અને ભેંસો એ રહેવા નહીં દેતી અને આ બધું બગાડ કરે છે. તો જોઈ શકો છો મરચીઓનો કેટલો બધો બગાડ કર્યો અને વાલીના છોડે કેટલા કર્યા હતા.
થાંભલા બી
પણ શું છે કે આ વર્ષે તો મજા આવી નહીં ખેતી.
મતલબ આપણું વળતર વળી ગયું,
હા, વળતર વળતર જે આપણે ખેતીને કર્યું હતું પેલો ખર્ચો એ વળી ગયો, પણ આવતા વર્ષે તો કંઈક સારી ખેતી કરશું તે કંઈક મળે.
એ થઈ ગયું. કરીએ.
અને વાડ
મળ્યું ના
દાદી એમ કહે છે પણ આ વર્ષે તો કશી ખેતીમાં મજા આવી ના, અને ખાલી જેટલી મહેનત કરેલી એટલી પાછી મળી.
કરી.
તો આ વર્ષે આવતા વર્ષે તો ફિનિશિંગ વાડ કરી દઈશું એટલે ગાયો અને ભેંસો કશું વિતાડે ના.
થઈ જાય. યસ.
તો મિત્રો જોઈ શકો છો આ રીંગણના છોડ છે અને આ મરચીઓ કરેલી પણ એ મરચીઓ હવે સુકાઈ ગઈ છે, એટલા માટે આને ખેડીને અને મકાઈની ખેતી કરશું હવે, મકાઈ કે બાજરીની.
છે મરચી છે, ચોપડી છે, એ
તો મિત્રો અમારી વાડી કેવી લાગી તે કમેન્ટમાં જણાવજો. અને મિત્રો આજુબાજુના ખેતરોનું વાતાવરણ પણ કેટલું સુંદર દેખાય છે.
બરોબર બરોબર ફોલાવશો તો નહીં રે આ તો
પહેલાં તો ગાયો અને ભેંસો પી ગયેલી એટલા માટે બહુ નુકસાન કરી નાખેલું વાલીનું, અને એમ
હવે પાછું કમ્પ્લીટ તરીકા કરીએ.
એટલે બીજી વાર ફરી વાડ કરવા માટે આવી ગયા છીએ.
બધી લેબડીઓ ખાઈ જાય.
આ લેંબડીઓ પણ ટૂંપી ખાઈ જાય છે ગાયો અને ભેંસો.
શું કરે? આવું ના એ કરે તો ખાઈ જાય.
હા, બધું ખાઈ જાય.
વાડ ના કરીએ તો ફરી ગાયો અને ભેંસો કશું રહેવા દે ના, જેટલું રહ્યું છે રીંગણના છોડને એ પણ ખાઈ જાય. અને આ બાજુ જોઈ શકો છો મિત્રો હવા કર્યા છે કંઈક કંઈક
હવે કશું ના મેલી બાપા, ખાઈ જાય બધા રોજ. લેબડી આગળ ખાઈ જાય તમા.
બે મણ રેંગણો જેટલો ગાયો અને ભેંસો ખાઈ ગઈ એમ કહે છે દાદી.
બે મન મરચો ખાઈ ગયા.
અને બે ત્રણ મરચો બે ત્રણ મણ મરચો પણ બધું નુકસાન કરી નાખ્યું. એટલે આ વર્ષે તો ખાલી જેટલી મહેનત કરેલી એટલું પાછું મળ્યું.
હવે ફિનિશિંગ વાળ કરી હવે.
આ વર્ષે તો દાદા એમ કહે છે કે વાડ સારી તારવાડી કરી દઈએ ફિનિશિંગ વાડ, એટલે આટલું બધું નુકસાન ના થાય.
ફૂલપા જાય બધી.
અને આ વર્ષે તો ઝાટકા મશીન પણ મિલ દેવું છે, એટલા માટે ગાયો અને ભેંસો અને રોજો અને ભૂંડો કશું નુકસાન કરે ના.
હા, ઝટકા લાવીએ.
તો મિત્રો, ટામેટીને છોડ જોઈ શકો છો તમે, ટામેટા પણ હજુ કાચા છે, એટલા માટે બે ચાર દિવસમાં પાકી જશે, એટલે ખાવા માટે ઘેર શાકમાં લઈ જશું.
વાડીમાં તો મજા આવી પણ નુકસાન કરે છે.
દાદા એમ કહે છે વાડીમાં તો મજા આવી, પણ આ વર્ષે તો નુકસાન વધારે કર્યું, એટલે જેટલી મહેનત કરેલી એટલું પાછું મળ્યું ખાલી. તો મિત્રો, રીંગણ પણ લાગેલા, તો કાલે આવ્યા હતા દાદાને એમ, એટલા માટે તોડી ગયા, એટલે રીંગણ પણ કશું દેખાતા નહીં વધારે. તો મિત્રો, જોઈ શકો છો મરચીના છોડવા પણ ઊભા ઊભા સુકાઈ ગયા છે. અને મરચીઓની ખેતી કરી એટલે આ વર્ષે તો મરચીઓ સુકાઈ ગઈ, એટલે હવે તેને કાઢી લઈશું, પછી ખેડી નાખશું ખેતર અને બીજી સારી ખેતી કરશું. તો મિત્રો, અમારા ખેતરની આજુબાજુનું વાતાવરણ કેવું લાગ્યું તે કમેન્ટમાં જણાવજો. અને મિત્રો, અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો, અમારી ચેનલ પર તમને ગુજરાતી વિડીયો, ફેમિલી લાઈફ અને ડેલી લાઈફના વિડીયો જોવા મળશે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પેલી બાજુ મિત્રો દાદા વાડ કરી રહ્યા છે, કેમ કે ગાયો અને ભેંસોએ બહુ નુકસાન કર્યું આ વર્ષે, તો એટલા માટે દાદા એમ કહે છે કે સારું વાડ કરી દઈએ એટલે ગાયો અને ભેંસો વધારે નુકસાન કરે ના. થઈ ગઈ રંગીત કાકા વાડ?
હા, હજુ નહીં, આ બધો લેબડીઓ છે.
હજુ હજુ રહી છે થોડીક, એટલા માટે વાડ કરી દેશું.
હા, કરી દઈએ, ફરી કટર મરાઈ દઈએ.
ફરી કટર મરાઈ દઈએ ખેતરમાં, એટલે બધું આ બધું બેસી જાય જમીનમાં, એટલે ખેતી બીજી સારી થાય.
નવું વાવેતર કરીએ.
પેલી બાજુ દાદી પણ વાડ કરી રહ્યા છે. માડી શું ઉપર લાવી?
આ ચાના ઉપર લાવી
ચાના ઉપર લાવી છે માડી. અને એને શું કરવાનું છે હવે?
અને આપણે ઓરો પાડવાનો છે.
ઓરો પાડવાનું એમ કે છે, તો શેકીને ખાઈશું એમ કે છે માડી.
જોતા હરગાઈ દાદા ઓરો પાડ. અહીં મેલું છું, અહીં ઓરો પાડવાનો છે.
હો, મેલ દો અહીં ગાડી. હો માડી, ખાવાનું એ જ બનાવવાનું છે શું?
ખાવાનું આ સાપરા મત બનાવીને ખાઈએ.
તો મિત્રો, આ એવા સાપરું અમારું જોઈ શકો છો.
ઊભી થા દેખાય.
ઓલી ખાટલા ખાટલા ઉઈ ને.
તો મિત્રો, દાદા જોઈ શકો છો ખાડા કરી દીધા છે અને માડીએ ચણાનો છોડવા ઉપર લાવી છે. અને અહીં મિત્રો આજે શેકીને ખાશું એમ કે છે માડી. અને દાદા પણ એમ કહે છે કે આજે તો શેકીને ખાઈએ ચના અહીં ગાડી. હે ને દાદા?
હા, અહીંયા ચડા શેકી થઈએ અને આ બધી વાડ પૂરી કરી દઈએ આજે, જેથી કરીને હમણાં આ વિતાડે ના રોજ રોજ બકરા ગોળ બકરા.
તો જોરદાર થઈ જાય નહીં વિડીયો.
તો મિત્રો, માડી હવે કાંટાડું લાકડું લઈને આવે છે, કેમ કે ગાયો અને ભેંસો નુકસાન કરે છે એટલા માટે વાડ કરવા માટે માડી દંડુ લઈ આવી છે કાંટાવાળું. માડી, શું કરવાનું એને?
હા, વાડ કરો છું ભાઈ, ગાયો બહુ વિતાડે છે.
આ ગાયોની વાડ કરીએ, ખાવા પીવા
નુકસાન બહુ કરે છે નહીં?
હવે તા
આપા બે કે પાછા.
દાદાએ પેલી બાજુ ખાડો તૈયાર કરી દીધો છે, એટલે હવે તેને રોપી દેવાનો અહીંયા, કેમ કે ગાયો અને ભેંસો નુકસાન વધારે કરે એટલા માટે કાંટાળી વાડ કરવી પડે.
હા, ફરી
હજુ બે રહ્યા લેતી આવું.
સિમેન્ટ લાવે, ભાભલોની વાડ કરશું ફરી.
દાદા એમ કહે કે થાંભલાની વાડ ફરી આ વર્ષે તો કરી દઈશું, કેમ કે આ કાંટાળી વાડ તો ગાયો અને ભેંસો અંદર પેહી જાય વધારે, એટલે નુકસાન કરે છે, એટલા માટે થાંભલાળી વાડ કરી દેશું એટલે વધારે નુકસાન થાય ના, હે ને દાદા?
હા, સિમેન્ટ. હા, આ સબ આ બધી કમ્પ્લીટ કરી દઈએ, ફરી આવતા વર્ષે નુકસાન બહુ ના કરે બીજા પાકમાં.
હમ હમ બીજો પાકમાં નુકસાન ના થાય એમ કે છે દાદા.
આપણે પોપટા પણ શેકવાના છે. હા, ઓરો પાડવાનો છે, ઓરો.
હા, ચણા બનાનો હું પાક કર્યો છે.
માડી ચણાનો પાક કરશું આ વર્ષે તો એમ?
હા, ચણા હો છે ને પેલી બાજુ ફોટો ઉતાર લે.
આ વર્ષે તો ચણાનો પાક કરવાનો, ઓરો પાડવાનો છે, ઓરો.
હમ આ વર્ષે તો ઓરો પાડવાનો એમ કે છે માડી.
ચણા બના બધું જ છે અંદર.
હા, આ ચણા પોપટાનો ઓરો પાડવાનો.
હમ
હા, ચણા
તો માડી આપણે અહીં જ રહેવાનું હે ચા સાપરામ?
અહીંયા જ ઓયડી બનાવી દઈએ એક નાની.
હમ દાદા એમ કે છે કે એક એક સાપરું કરી દઈશું અને અહીંયા જ રહીશું અને અહીંયા જ ખેતી કરીને રહીશું એમ કે છે દાદા, કેમ કે ગાય બધું નુકસાન વધારે થાય છે એટલા
આ પેલું પેલું આ આ સાપરું પાડીને ઓયડી બનાવી દઈએ.
સાપરામાં રહેવાનું બીક લાગે છે, રોજોની
માટે.
હા, સાચી વાત.
ઉપર જઈને નાહી જાય.
માડી એમ કહે છે કે એ ગાડી બીક વધારે લાગે છે, કેમ કે રાતે
સાપરામાં બીક લાગે.
રોજ રોજ ઉપર રહીને નીકળી જાય આપણી ઉપર.
રોજોને ભૂંડો વધારે આવે એટલા માટે.
રોજ આવે તો કૂદીને આપણી પર રહીને નીકળી જાય.
હમ
એટલે બરોબર કમ્પ્લીટ કરીને ફરી રહીએ.
તો મિત્રો, આ વર્ષે તો વાડી ભીલાઈ ગઈ છે એટલે અને ખેડી નાખશું ને બીજી ખેતી કરી દઈશું. ખાડો થઈ ગયો દાદા?
આ થઈ ગયો, બે થયા થઈ જશે, બીજા બે એક કરવાના છે.
અમુ જો ને પેલા અમુ જો.
બે ખાડા થઈ ગયા છે અને હવે બીજો ખાડો કરે છે દાદા, એટલે આ કાંટાવાળું એ લાકડું રોપી દઈશું એટલે રોજ અંદર આવે ને અને વધારે નુકસાન કરે ના.
અને એક બે કરી દઈએ. ગાય બધે તૈયારી કરી દઈએ બધી, એટલે રોજ કૂદે અંદર.
દાદા, ફિનિશિંગ વાળ હોય તો આટલું બધું નુકસાન ના થાય એમ?
ના કરે, કશું ના કરે.
હમ
અને ઝટકા મશીન મારે તો કશું ના કરે.
એટલે તો આ વર્ષે ફિનિશિંગ વાળ કરી દેશું હે.
હા હા હા, સિમેન્ટના થોભલા મારીને બધું બધું કમ્પ્લીટ કરી દઈએ તો રીંગણ મરચી બધું જ થાય. રીંગણ, મરચી, વાલી, તુવેર બધું જ થાય. રોજને ભૂંડના બહુ નુકસાન છે.
આ નુકસાન થાય એટલે જ આપણે વાડ કરી દેવાની થોભલાવાળી.
હા હા, થોભલા મારે દસ વીસ હજાર થઈ જાય પણ કરી દઈએ, એ જોવાનું જ નહીં. વીસ હજાર રૂપિયા થાય તો વાંધો નહીં, પણ
એક જ વાર વાડ કરવાની, પછી ઘડીએ ઘડીએ જોવાનું જ નહીં.
અરે જોવાનું જ નહીં ફરી તો આ બધું માથાકૂટ જ મટી જાય આપણે. આ મટી જાય બધું માથાકૂટ.
માડી હવે એમ કહે છે કે આ રહી છે તેને કાપી લઈએ. માડી શું કરવાનું અને હવે?
અને શું કરવાનું? ભેલા વાળું છે તો કાપી લઈએ.
તો માડી એમ કહે છે કે હવે આ ભેલાઈ જશે એટલા માટે આ રહી છે તે કાપી લઈએ એમ કહે છે.
અને સૂચવી દઈએ
અને દાદા પેલી બાજુ છે તે વાડ કરી રહ્યા છે. માડી
હવે શું કરવાનું? હવે ગાયો ખાઈ જાય ખોટીઓ.
દાંતણું બધા એ હો ભાઈ પડશે ફોટો થેલી થેલી પાછી
કાપી લો તા માડી, તો કોમ લાગે.
હા, તો કાપી લઉં છું. હવે શું કરવાનું?
હમ
બરોબર?
કાપી દઈએ કાપી દઈએ.
હમ
તારે શું હવે આ ગાયો ખાઈ જાય ખોટીઓ.
તો મિત્રો, અમારી વાડી કેવી લાગી તે કમેન્ટમાં કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હવે બે દાડા થશે.